નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે પહેલી માર્ચ, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Prajapita Brahmakumari વિશ્વવિદ્યાલય દ્વારા ભુજમાં ત્રણ માર્ચના સવારે દસ વાગે સમૃદ્ધ સમાજનો પાયો તણાવ મુક્ત જીવન ઉપર ડોક્ટર ઈવી સ્વામીનાથનનો સેમિનાર યોજાશે. કોઈ પણ વ્યક્તિ આ સેમિનારમાં ભાગ લઈ શકશે.
समाज में नैतिक उत्थान करने के लिए, एक समृद्ध सुखमय संसार बनाने के लिए परमात्मा के द्वारा कार्य चल रहा है। उसी अंतर्गत यहाँ भी bhuj में हम तीन तारीख एक समृद्ध समाज बनाने के लिए जो अड़चन आते हैं हमारे जीवन में, कर्मों में जो अड़चन आता है, उसको कैसे हम एक जीवन में सहज हर चुनौतियों का सामना करके कैसे अपने जीवन को सुखमय संसार बनाया बनाया जा सकता है।
આપ સર્વે બધાએ પોતાનો એક કિંમતી સમય કાઢીને અહીં ઉપસ્થિત થયા છો એ જ જણાવે છે કે આજે સોશિયલ મીડિયાની અંદર કેટલી લોકોને ઉત્સુકતા છે, કારણ કે સારો આધાર તમારા ઉપર જ છે. ન્યૂઝ આજે લોકો ન્યૂઝપેપર દ્વારા અથવા બીજા ટીવી ચેનલ્સ વગેરેથી સાંભળે છે, જુએ છે. એ બહુ સરસ રોલ મીડિયા બજાવી રહી છે.
ભુજમાં તારીખ ત્રણ માર્ચ ટાઉન હોલ મધ્યે બ્રહ્માકુમારી સંસ્થાના કાર્યક્રમમાં પ્રખર વક્તા ડૉક્ટર ઈવી સ્વામીનાથનનો સેમિનાર યોજાનાર છે. સમૃદ્ધ સમાજનો પાયો તણાવમુક્ત જીવન ઉપર આંતરરાષ્ટ્રીય પ્રસિદ્ધ વક્તા ડૉક્ટર ઈવી સ્વામીનાથનનો સેમિનાર ભુજના ટાઉન હોલ ખાતે યોજાશે. સવારના દસ કલાકે આ સેમિનાર શરૂ થશે. તેમાં કોઈ પણ વ્યક્તિ નિઃશુલ્ક પ્રવેશ કરી શકે છે અને આ સેમિનારનો લાભ લઈ શકે છે. આજે પત્રકાર પરિષદમાં બ્રહ્માકુમારી રીનાબેન તથા અન્ય મહાનુભાવોએ સમગ્ર બાબતે વિગતો આપી હતી અને તેમણે જણાવ્યું હતું કે
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય આયાનગર bhuj દ્વારા તારીખ ત્રણ માર્ચ રવિવારે ભુજના ટાઉન હોલમાં એક સમાજ સેવકોનું સ્નેહ મિલન રાખવામાં આવ્યો છે, જે સમૃદ્ધ સમાજનો પાયો તણાવ મુક્ત જીવન.
જે આજના સમાજની અંદર અથવા વિશ્વમાં જે તણાવ છે એનાથી આપણે મુક્ત કેમ થઈએ એ વિષય પર વિશેષ ચર્ચા વિચારણા કરવામાં આવશે અને એના માટે ખાસ મુંબઈથી ડૉક્ટર ઈ વી સ્વામીનાથનભાઈજી તથા માઉન્ટ આબુથી રાષ્ટ્રીય સમાજના સંયોજક બી કે વિરેન્દ્રભાઈ બી આવેલા છે. આ સંસ્થા સંપૂર્ણ વિશ્વની અંદર પાંચ મહાદ્વીપોમાં, એટલે કે યુરોપ, એશિયા, અમેરિકા, આફ્રિકા, દક્ષિણ આફ્રિકામાં લગભગ એકસો ચાલીસ દેશોમાં નવ હજાર જેટલા કેન્દ્રો વ્યાપક છે. આનું મુખ્યાલય માઉન્ટ આબુ રાજસ્થાનમાં છે અને આ વિશ્વવિદ્યાલયનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે માનવને પોતાના જીવનમાં સાચી શાંતિ, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય, માનવનું જીવન શ્રેષ્ઠ ચરિત્રવાન બને તથા સદગુણ સંપન્ન બને, આખું વિશ્વ જ ખરેખર સમૃદ્ધ બને અને એ સમૃદ્ધિ છે આપણા જીવનની અંદર સદગુણ, સદાચાર, શ્રેષ્ઠતા અને સદવિચાર અને શ્રેષ્ઠ ચરિત્ર. આ સાચી જ આ જ સાચો સમૃદ્ધિનો પાયો છે અને આ સમાજમાં અને વિશ્વમાં કેવી રીતે આપણે વ્યાપ્ત કરીએ અને સંપૂર્ણ વિશ્વને આપણે એક સમૃદ્ધ બનાવીએ, આ ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. સમૃદ્ધ સમાજનો પાયો તણાવમુક્ત જીવન, આ વિષય પર જ વિશેષ ચર્ચા વિચારણા થનાર છે અને એના માટે જ ખાસ ડૉક્ટર સ્વામીનાથનભાઈ પણ આવેલા છે, જે ખૂબ જ પ્રોફેસર બી છે, એન્જિનિયર બી છે અને ટ્રેનર પણ છે અને રાષ્ટ્ર સંયોજક બ્રહ્માકુમાર વિરેન્દ્રભાઈ પણ આવવાના છે. તત્પશ્ચાત આ bhuj શહેરના પણ ઘણા ગણમાન્ય વ્યક્તિઓ પણ ઉપસ્થિત રહેનારા છે. તો આપ સર્વેને પણ આના માટે હાર્દિક નિમંત્રણ છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.